તો વાત કરીએ પાટણની, તો સિદ્ધપુરની સરસ્વતી શિશુ મંદિરમાં ગરબાનું આયોજન થયું કે જ્યાં બાળકો અને વિદ્યાર્થીઓએ નવરાત્રી ગરબાની મોજ માણી, કે જ્યાં નાના ભૂલકાઓએ નવદુર્ગાના સ્વરૂપમાં વેશભૂષા કરી, ત્યારે વેશભૂષા કરી અને નવરાત્રીમાં માના ગરબા રમ્યા. ત્યારે શિક્ષકો દ્વારા ભૂલકાઓને ગરબે રમાવી આનંદ મેળવાયો. વાત કરીએ પાટણની, તો પાટણના ભદ્રાડા ગામે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં 25 ગામના લાભાર્થીઓએ વિવિધ યોજનાઓનો લાભ લીધો. ત્યારે કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે પાટણ, સરસ્વતી, સમી અને રાધનપુરમાં યોજાયો કાર્યક્રમ, જ્યાં નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અલગ અલગ યોજનાઓનો લાભ મેળવ્યો.
તાલુકાના ભદ્રાડા ગામે અને રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે સેવા સેતુનો સરકાર દ્વારા કાર્યક્રમ, જે લોકોને કેવાયસીમાં મુશ્કેલી પડતી હતી એ મુશ્કેલી દૂર થાય અને એના સિવાયના બીજા અન્ય પ્રશ્નો જે છે એ સામે ચાલીને સરકારના કર્મચારી, અધિકારી, પદાધિકારીઓ સામે ચાલીને એ ગામડામાં જઈને લોકોને કઈ રીતે મદદરૂપ થાય, લોકોના પ્રશ્નોને કઈ રીતે વાચા આપે એ માટે અહીંયા સેવા સેતુનો એક સુંદર કાર્યક્રમ સમી તાલુકાના ભદ્રાડા ગામે રાખેલો. એમાં દરેક જે આધાર કાર્ડ હોય, કેવાયસીની વાત હોય કે પછી એ દરેક પ્રકારની સરકારની જે સુવિધાઓ છે એનો આયુષ્યમાન કાર્ડ હોય, એવી બીજી અન્ય એ સુવિધાનો લાભ આ સરકાર દ્વારા, એ સરકાર આપણા આંગણે, સરકાર ઘરે આવીને લોકોને મદદરૂપ થાય એના માટેનો ખૂબ જ સેવા સેતુનો કાર્યક્રમ છે. એમાં દરેક સમાજના લોકો એ મોટી સંખ્યામાં આવીને એનો લાભ લે અને દરેકને લાભ મળી રહે એવી પણ હું ધારાસભ્ય તરીકે આ બે તાલુકામાં વિનંતી કરું છું કે એ કોઈ બી એનો લાભ લીધા વગર ના રહે, એટલા માટે વધારે ને વધારે સંખ્યામાં આવી અને